હલો,
હા
આપણે મિલન બોલો ને?
હા હા.
હવે એ આજે મહારાજ હતો ને એનો ફોન મારામાં આવી ગયો ભાઈ અમને કોઈ પ્રોબ્લેમ નથી અને જ્યાં જગ્યા જોતી હોય તો હવે કઈ વાંધો નથી ને?
હે?
તારે જ્યાં જગ્યા રાખવી હોય એને કોઈ પ્રોબ્લેમ નથી, તો કે તને કઈ પ્રોબ્લેમ નથી ને હવે?
નહીં નહીં નહીં.
તો તો પછી આ બાબતમાં સમાધાન થઈ જાય, કરી નાખવું હોય ને?
પણ આપણે હજી કોઈની મુલાકાત તો નથી થઈ ને આપણે હજી?
મુલાકાત તારે જગ્યાની જોઈ છે, તારે કોઈ મુલાકાત કરવાની? તો રાજકારણ રાજકારણ લગાડવું તારે?
નહીં નહીં.
તો પછી તો તને જે જગ્યા દે ને એનું રેકોર્ડિંગ છે મારી પાસે અને બધા પુરાવા છે.
હા.
પછી તારે હું ત્યાં નેતા ભેગા કરીને કઈ ભવાઈ કરવી છે?
નહીં નહીં નહીં.
તો પછી કહે ને કોઈ આવ્યા નથી ફલાણું નથી.
હા
હા
હા, તો તમે કેમ જેમ તમે કહો એમ.
ના, પણ તો ઈ આ જે ભાઈ આપણે શું નામ છે, હિતેશભાઈ, હિતેશભાઈ મહારાજને મેં ફોન કરી દીધો, કેમ કે જો જગ્યા બદનામ થાય અને તમારા ધંધા હાટું થઈ અને આપા ગીગાની આખી જગ્યા બદનામ થાય એવું કામ આપણે ન કરવું જોઈએ.
હા હા. નહીં નહીં, આપણે એને તો આપણો ધંધો મળી જાય મનસુખભાઈ.
બસ, તો એ તો ધંધો તો તમે ગમે ત્યાં કરી શકો, તને કોઈ બાપુ એને કોઈ ના અત્યારે પાડી નથી.
આપણે એને તો ગરવા જ નથી દેતા અહીંયા.
તમે મુદ્દો કરવા કોણ કરવા નથી દેતું
બાપુ આપણે ધંધા બાબત તો અહીંયા ગરવા જ નથી દેતા. મને ખુદને બે ત્રણ વાર તગડેલો.
અત્યારે તને? હા પણ હા અત્યારે તને કોઈ ના પાડી છે?
અત્યારે એ નો પાથરવા દે ને મનસુખભાઈ તો સો નંબરની ગાડી મોકલે ઘેરે.
કેમ કરીને મોકલે?
એટલે ગમે એવી ખોટી અરજી કરે, હાલો અમારી યાર બાજે છે.
કોણ એમ કે
બાપુ ખુદ.
તારી માથે એવું કર્યું તું બાપુ કઈ?
હા, બે વાર ગાડી મોકલી હતી.
કેદી મોકલી હતી?
એને લગભગ થયા ચાર પાંચ વર્ષ.
અત્યારની વાત કરે છે ને પાંચ વર્ષનું અટાણ ઊભું કરે છે એટલે
પણ મનસુખભાઈ એ માણસ જેટલા ડેન્જર છે.
તો એ આખી વાત સમજતો નથી. તો પાંચ વર્ષ સુધી તું ક્યાં ગયો તો?
પણ મારો પ્રયાસ ચાલુ જ છે, કરવા નથી દેતા.
ભાઈ એમ નો હાલે એમ. અત્યારે તમે ઈ છે ને મુદ્દા ઉપર આપણે વાત કરીએ, એનો મતલબ એવો નથી કે આપણે ગમે કરીએ કે ગમે એ હલાવાય.
હા
હા, તમે મુદ્દો સમજો. પાંચ વર્ષ સુધી તને પાંચ વર્ષના કેટલા દિવસો થાય?
હા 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 હા.
હે, પાંચ વર્ષ તને અચાનક તને માતાજી પૈણમાં આવી
ના ના, સાચું છે.
તો તને અત્યારે કોઈ હેરાન કર્યો હોય ને તો કરાય, બાકી ખોટા ખોટા ડીંડક ઊભા કરે એનો મતલબ હું?
તો પણ અત્યારે આપણે ધંધો આપણો ચાલુ કરાવી દઈ.
તો તું અટાણે ગયો તો ત્યાં કણે?
હું નથી ગયો, અહીંયા બોલવા માંડે છે.
તો નથી ગયો તો નથી ગયો તો અગાઉ હું કામ કે મને મારી નાખશે, મને ફાડી નાખશે, મને ફાડી નાખશે?
મનસુખભાઈ મારી લે, હજારો એવા દાખલા છે, માણસોને વિજય બાપુએ માર્યા છે એવા.
ભાઈ દાખલાને ભૂલી જા ભાઈ, જો દાખલાને ભૂલી જા. અટાણે ભાઈ જે આ હિતેશ મહારાજ છે એને કીધું મનસુખભાઈ તમે એવું લાગે તો રૂબરૂ આવો.
હા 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 હા, તો જેમ તમને યોગ લાગે મનસુખભાઈ, સમાજના પાંચ જણા આપણે ધંધો મારો ચાલુ કરાવી દઈ.
હા, તો પછી પછી શું છે? જો મારી વાત સાંભળ, તારે તો મૂળ તો ત્યાં ઓલી રેકડી રાખીને વેચેસ કે શું કરીને વેચેસ?
હા, રેકડી રેકડી. હા
આ તો રેકડી રાખીને તને વેચો બાપુ નો કઈ કે, કેમ કે જગ્યા બદનામ થાય, એમાં પોલીસ આવે, બધું થાય, તો એને જગ્યાના અંદર વિવાદમાં પડે. તો આપણે ખાલી એક પાંચ રૂપિયાની બોપટી હાટું થઈને કે પાંચ રૂપિયાની ચૂંદડી હાટું થઈ અને આખા ધર્મને કલંક બે છે.
હા હા.
હા હા હા
હા, મુદ્દો તો સમજે. આજે હું તો એમ કહું કે આવડો રહ્યો એ તો અહીંયા અહીંયા ફલાણું કરે છે, તું તો અહીંયા કરે જુગાર રમે, તો એનો મતલબ શું થયો?
હા, એનો મતલબ બોલો થયો. હા, ખરાબ.
તો પછી તમારે મૂળ તો તમારા બોપટીયું બંગડીયું વેચવાનું ખાલી, તમારું તો મૂળ તો તમારું કટલેરીનું કામ છે.
હા હા હા.
તો એના હાટું થઈ અને આખી સમાજને બીજી આખી જ્ઞાતિને કલંક બે એવું કામ કરવાની જરૂર શું છે?
ના, એવું આપણે નથી કરવું. આપણે આપણા પૂરતા, આપણા ધંધા પૂરતી જ વાત છે ખાલી.
હા બસ, તો એ બાપુ કરી દે, કેમ કે બાપુ છે એ સંત છે. સંત કોઈ દી સંતના મનમાં ઝેર ન હોય એને જ સંત કહેવાય, નકર તો બધા બાવા.
હા હા, સાચું છે.
હા, અને વિજય બાપુ તો સજ્જન માણસ છે, એમ કઈ હાવ નાખી દીધા જેવા થોડા.
હા, પણ તો આપણે એ જ વાત છે કે સજ્જન માણસ છે મનસુખભાઈ, તો આપણે આપણો ધંધો નાના માણસ છે અમે અમે આપી દઈએ.
કાંઈ વાંધો નહીં, જો બાપુને હું રૂબરૂ મળ્યો, સાંભળ્યું હું ભાઈ, હું બાપુને રૂબરૂ મળ્યો નથી, પણ તું તારે એવું લાગે તો બાપુને મારું નામ દઈજે, એ મને ઓળખે છે.
હા હા હા
કેમ કે શામળદાસ બાપુ એમને ઓળખતા હોય, એટલે અમે સાધુ સંતો એમને ભજનની દુનિયામાં એકાબીજા ઓળખતા હોય,
હા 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 મનસુખભાઈ, ઓકે. હા હા
રૂબરૂ મળ્યા ન હોય પણ તને કોઈ હા ના કરે, પણ ન્યા જઈને પાછો રાણો બની ન જતો.
હા હા હા.
હા, નકર પછી તને હવા કરી જાય. હું તો ઓડિયા વાયરલ કરું તો ઓડિયા ફોડિયાનું કઈ આવે નહીં હો.
નહીં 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 નહીં
હા, પોલીસ આવે ટે ટે થાય ને બધું લઈને જયા જાય.
નહીં નહીં, તમે બાપુ વાળા વાત કઈ મનસુખભાઈ કરશો પછી હું જાઉં.
હું તો આખી વાત સમજતો નથી, અત્યારે તારે નથી જવાનું એવું લાગશે તો હું ત્યાં ચક્કર મારી જાય અને શાંતિથી, કેમ કે હમણાં છે ને આવો વિવાદ થયો હોય તો બે પાંચ દી જાળવી જાય, પછી તારી રીતે આપણે ભાઈ આપણા ભાઈ હા આપણા હિતેશભાઈ બ્રાહ્મણ હારે એની હારે વાત કરી અને જ્યાં ક્યાંય આપણને કોઈને નડે નહીં, નો નડે એમ હોય એ જગ્યાએ રાખવાનું, જેથી કરીને પાછો વિવાદ ન થાય.
હા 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 હા, ન થાય મનસુખભાઈ, બરાબર બરાબર, ઓકે.
હો હા, એટલે પછી આપણે હું જો અમારે અમારે જેને તું ફોન કરતો એના વીડિયો વાયરલ થાય, પણ એનાથી જગ્યા બદનામ થાય.
હા, એ તમારી વાત રેડી છે. હા
શું થાય?
હા હા, બરાબર છે.
હા, અત્યારે આ ભાઈ કીધું કે મને કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે અત્યારે હું સુખદ સમાધાનનો ઓડિયો હમણાં ચડાવું છું.
હા, ના, સુખદ સમાધાન નો ન ચડાવતા હમણાં. સમાધાન ક્યાં આપણે થયું છે હજી?
અરે અત્યારે તને જગ્યા દે છે એટલે સમાધાન, તો હજી તારે હું પોલીસ કેસ કરવો છે? પોલીસ કેસ તો ઈવડે એ કરશે.
ના, હજી આપણને જગ્યા ક્યાં દે છે કોઈ નિમણૂક નથી થયું હજી.
તો એ આખી વાત સમજતો નથી, ત્યાં જગ્યા આપણા બાપની થોડી છે, એ માનવતાથી દેતા હોય.
ના ના, હમણાં સુખદ સમાધાન નો ન ચડાવતા.
તો તારે શું કરવું?
ના, હજી હજી ક્યાં કોઈ ખબર છે હજી આપણને કોઈ ધંધાના સમાચારના હજી તો મગા.
તો તારે હું પૈસા લેવા છે એમ નહીં, તો તારે હું પૈસા લેવા છે?
નહીં નહીં નહીં,
તો હું મને ખબર નથી હું તારું કઈ સ્વાગત કરે ન્યા
હજી તો મારો ધંધો ચાલુ થઈ જાય મને કે અહીંયા બોલ.
હોય કે મારો ધંધો, તારે ધંધો તો તારે કરો ને, કઈ વિજય બાપુ વેચવા ન આવે
નહીં નહીં, હમણાં ન તો અમે ચડાવતા.
તો હું તો હમણાં ચડાવી દઉં છું ભાઈ, એવું નહીં હાલે. તને એવું તો તારી ડીંડક કરતો હોય તું કઈ આવી રીતે ગમે ફોન કરીને તું તારી રામલીલા હલાવતો જેમ અમે હલાવીને લે, તું મને હજી સમજાવે, મને ઘીવડાના માર્ગે ચડાવે.
નહીં નહીં નહીં, સુખદ સમાધાન હજી તો આપણો ધંધો ચાલે, હજી તો આજ સવારમાં ઓડિયો ચડ્યો છે.
હું હમણાં હું તારે સડ્યો હોય એટલે ઓડિયો ચડાવીને તું હું બદનામ કરવા માટે થઈને આ કામ કરે?
નહીં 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 નહીં,
તો તું કને ઓડિયો સડ્યો જ છે એટલે ઓડિયો ચડાવે, એટલે ઓડિયો ચડાવવાનો મતલબ હું?
એટલે ઓડિયો ચડાવવા ને હજી તો આપણે ધંધાનું કોઈ કીધું જ નથી.
એટલે તોય ધંધા, એટલે ધંધાનું હું તને ધંધો ન્યા કરાવવા આવડા આવડા એમ કહું.
કપાય છે તો. હા હા,
એમ નહીં, ધંધો તને કરાવવા આવે આવડા તારી બંગડીયું બોપટીયું સાધુ સંતો વેચવા આવે.
આપણો નંબર હતો ને જે આપણો નંબર કાયદેસર આપણે હજાર રૂપિયો ભાડું જે ઓફિસમાં ભર્યું ને મનસુખભાઈ.
હા, ઈ તને ભાઈ જો મારે ઈ માનવતાથી બધું થાય, બાકી તું કાંઈ ખોટા ડીંડક કરવા માંગતો એમ તને પ્રોત્સાહન ન મળે ભાઈ. ઈ ખોટી મેટર છે. તું અટાણે આમાં માં હું સમજી કહો તારી આખી મેટર, કેમ કે તું મને ગોળ ગોળ માર્ગ દોડાવે, ઈ ખોટી મેટર પડે નો હાલે, બરોબર?
નહીં નહીં નહીં, એ તમે વાતને નથી સમજી શકતા મનસુખભાઈ. નહીં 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 નહીં.
હા, નહીં નહીં એટલે મેં તને કીધું ઓલો ભાઈ કહે છે.
આ લ્યો, ચાલુ રાખો.
હા
મનસુખભાઈ સુખદ સમાધાન કરી નાખીએ.
હાલો ભાઈ, હજી તો આઠ વર્ષથી ધંધો અમારો હાવ બંધ કર્યો છે.
હા,
અમને જગ્યામાં ભરવા નથી દેતા.
આઠ વર્ષ તમે આઠ વર્ષથી ત્યાં વેચવા નથી જતા બેન. જો આઠ વર્ષ તમે જતા નથી, તમે ક્યાં વેચતા હતા? નવા ગામ.
હા, નવા ધામ બેહીએ છીએ પણ ત્યાં અમને ભરવા જ નથી દેતા.
તો નવા ગામ વેચતા હતા ને અટાણે હવે મારી ભાઈ એવી વાત ન હાલે બેન. આપણે દસ વર્ષથી ગમે ત્યાં ગમે એ કરતા હોય એ થોડું હાલે.
નહીં નહીં, અમે પૂછવા જઈએ અમને તગડી મેલે, મંદિરમાં ભરવા દે નહીં.
હમ તો આખી વાત તમે પૂછવા તમારે ક્યાં પૂછવા કોણ તમે કેને પૂછવા ગયા હતા?
વિજય બાપુનો ખુદ ને
હા, ક્યાંથી પૂછવા ગયા હતા?
એને આઠ મહિના થયા.
આઠ મહિના પહેલાનું અટાણે કેમ તમે થઈ ગયું બધું?
તો પછી એમ બધા માણસોને બિલ્લાભાઈ ગીડાને મોકલ્યા હતા. અમે અમારા દુકાન વાળા અહીંયા છે ને દરબાર, હે
ક્યાંથી મોકલ્યા હતા? ક્યાંથી મોકલ્યા હતા?
બિલ્લાભાઈને મોકલ્યા હતા. એને કે દિવસ એટલું થયું મિલન
હાલો દિલા ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, દિલાભાઈ મોકલ્યા ને દિલાભાઈ નંબર બોલો ને દિલાભાઈ નામ બોલો હમણાં તમે.
સાંભળો તો. એટલે દિલ્લાભાઈને શું કીધું કે ભાઈ કોઈની પટલાઈ લઈને આવવાનું નહીં હો કે અહીંયા.
કોણ કે?
એ બાપુએ દિલ્લાભાઈને મોટે એમ કીધું, ભાઈ મા દીકરો એકલા છે ને બાપુ ફરવા ગયો તો કે નહીં કે કોઈને એની પટલાઈ લઈને અહીંયા નહીં આવવાનું મારી પાસે. એમ દિલ્લાભાઈને મોટે એમ કીધું. પછી મારું મિલન મોકલો તો એના ના પાડી. પછી ડોહા અમારી ભેગા હોની ના હતા, બે અમે બે વર્ષથી ઓફ થઈ.
પણ બે હજાર ચૌદ નું તમે બેન ખોટી મેટર ઊભી કરો માં. બે હજાર ચૌદ નું અત્યારે તમને કોઈ ના પાડી નથી,
અરે અત્યારે ઘરવા જ નથી દેતા. હું તમે આમ બોલો છો ભાઈ?
પણ તમે આખી વાત સમજતા નથી, તમે તમારી દાદાગીરી કરતા હો.
ના, કાંઈ દાદાગીરી નથી અમારી. શેની? અમે એકલા માણસ છે, ધંધો જ નથી કરવા દેતા.
કોઈ બેન વાત સમજતા નથી એમ કહો.
પછી ક્યાં વાત રહી કે અમારે દુકાન ભાડા વાળ્યું છે એકલું તમારે નહીં. મને તો પતરા કાઢીને હેલ્પ બોલીને કાઢી મેલી છે બે હજાર સત્તરમાં. તે પછી તમે બધે જ્યાં અહીંયા બીજે ધંધો કરવા જઈ.
પણ બે હજાર સત્તર માં કેટલા વર્ષ થયા?
હે
બે હજાર સત્તર માં કેટલા વર્ષ થયા?
બે હજાર સત્તર આઠ વર્ષથી આઠ વર્ષથી ધંધો બંધ કર્યો છે.
આઠ વર્ષ આઠ વર્ષમાં અટાણે તમને હુજ્યું
પણ અમારે તો ચાલુ જ છે વહીવટ, ના પાડે છે માણસો મોકલીએ એને.
હોય કે છે ના પાડે બેન. એમાં સાધુ સંતોની પાસે તમે દાદાગીરી કરીને જાઓ તમારું નો થાય. આ તમે બધું છે ને ના નહીં નહીં, તમે આ મુદ્દો સમજતા નથી બેન.
એટલે બાપા દાદાગીરી અમે કરી હોય તમને તમે કયો ના સોગન ખાઈ દાદાગીરી છે ને.
અત્યારે વિડાય લોકો કહે છે કાંઈ વાંધો નહીં રેકડી રાખો, તો આવડો ભાઈ એમ કહે છે કે ના ના હજી તો ઓડિયો સીડ્યો જ છે. એટલે ઓડિયો સીડ્યો છે તો હું તમે ખાલી જગ્યાને બદનામ કરવાનું કામ કરો?
હાલો. હા બસ મનસુખભાઈ, હું તમને હમો ફોન કરું, ઉભા રહ્યો.
હા હા કરો.
હા હા, હું એમ કહું છું કે હમણાં છે ને તમે ખમો, હમણાં કઈ સુખદ સમાધાનના ને એવા ઓડિયો આપણે નથી ચડાવવા. મારો ધંધો મળે ને પછી ચડાવવા છે.
બાપુ હારે હજી વાતચીત કે મુલાકાત કાંઈ થઈ નથી.
એટલે તમે બોપટી વેસવા વાળા બાપુ ને તમારા બાપુ તમારી પાસે આવે, એટલે બાપુ તારી પાસે આવે એવું તો અપેક્ષા રાખી બેઠો.
હે બાપુ મને બાપુ મને બોલરાવે પછી
તને કેને બોલાવે?
મને બોલરાવે ને અહીંયા પાસે
હા,
કે તમારો ધંધો તમે ચાલુ કરી દો, અથવા કોઈને કેવરાવે કે ભાઈ આને આ લોકોને બોલાવો અહીંયા.
પણ તને તને હું જ કહું છું ને, તું તાર ત્યાં રેકડી રાખી દીજે, તને કઈ કોઈ કહેતું નથી, પણ તારે શું જોઈએ?
મનસુખભાઈ એમ પુરાવી દે નો રખાય, તમે ઠેઠ રામોદ હું ઠેઠ અહીંયા.
તોય તો પણ તું તો કઈ કે કાંઈ લેવા તો તે રામો, તને એમ કહું છું કે ન્યા કણે બાપુ હારે હું વાત કરી લઉં છું એમ કહું છું, તું બીજું ડીડક કરીમાં.
તમે હા
હા, તું એવી ક્યાં લપા, તું એમ કહેશ કે હું ઈ મને બોલરાવે, તને છે ને બોલરાવે ભાઈ, તારે બોપટી બેસી એને તને છે ને બોલાવે.
પણ તો એ આપણે બોલે તો આપણે હાથે ચાલુ કરીએ ને આપણે પુરાવી દે તો કે મારી જગ્યામાં વેચવા આવ્યા.
તો આ આપણ તો હું તને કહું છું કે બાપુ હારે વાત કર, તને એમ કહું છું બાપુ હારે વાત કરી લઉં છું એમ કહું છું, સમજે કોઈ વાતમાં? પણ તારે કઈ ડોન બનવું છે, તારે હીરો બનવા માટે તું કરે છે આ બધું?
હા હા તો તમે પેલા બાપુ હારે વાત કરી લ્યો. હાલો.
તો હું તને કહ્યું નો કહું તો છું, તને કહ્યું નો કહું છું હું બાપુ હારે વાત કરી લઉં છું, પણ તું શું કામ એટલે બધું આવું કરે છે?
હા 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 તો તમે પેલા બાપુ હારે વાત કરો. હાલો.
વિવાદ ફેલાય એવું કામ ન કરવાનું હોય ભાઈ.
પણ વિવાદ મનસુખભાઈ નથી ફેલાવવો, પણ કઈ હું પુરાઈ જાઉં, અમે મા દીકરો એકલા છે, તમે વિચાર તો કરો એટલું.
તને શેના માટે પુરાઈ જાય? તને કોણ પુરાવી દે?
એ ધંધો ચાલુ કરીએ એટલે એ આગળ પુરાવી દે, એની સતાધાર છે એ.
કોઈ નો પુરાવી દે. હા ભાઈ ભાઈ, કોઈ નો પુરાવી દે.
હા હા
તો તને પુરાવી દે તોય જગ્યા બદનામ થાય, તને નો કરવા દે તોય જગ્યા બદનામ થાય.
હા
શાંતિથી રહ્યો અને શાંતિથી તમે કરો છો કરો, એમાં બીજા લાકડામાં ભરાય નહીં.
હા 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 તો તમે હાલો મારા બાપુ હારે પેલા વાત કરો.
ઈ મારી રીતે વાત કરી લઉં છું, પણ તું એવું કહે કે ના મારા હજી ઓડિયો સડ્યો જ છે, મારું ફલાણું જ છે, એટલે ઓડિયા વાયરલ કરવાનું, ઓડિયા ચડાવવા, એનાથી શું થાય?
હા
જગ્યા બદનામ થાય. તારે મૂળ તો બદનામ કરવા માટે તું બેઠો છો, તારે ધંધો કરવો હોય એમ નામે થઈ જાય, કોણ કરે તને ના પાડે?
તો આ નહીં નો થાય અહીંયા, એમ નામ નો કોઈને કરવા દે મનસુખભાઈ, તમે બાકી વાત સમજતા નથી.
તોય આખી વાત હોય તો મુદ્દો કહું છું, ઊભો કરીમાં મુદ્દો.
એનું આખું માલિકીનું એની માલિકીનું છે, એ ધારે તો આપણે મનસુખભાઈ ધંધો કરી શકીએ.
તો આખી વાત સમજતો નથી. તો પછી તને એ ખબર છે તો કઈ એની માલિકીની હોય એવું તું જાણે, તો પછી તું એનું એવો કે હું આવા ઓડિયા વાયરલ કરું તો તને હું ખોવાર દઈ દે
એમ નથી વાત, ત્યાં બધા ભાડેથી અટાણે બધી જ્ઞાતિના ધંધો કરે છે, તો મને નથી દેતા એ જ વસ્તુ છે.
તો? આ તો ભાડે છે, તને ભાડે છે, હાલો તને ભાડે છે, બધાને દેતા હોય છે એવું થા. દાદો બનીને કાંઈ ન થાય દાદા, તમે પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરતા શીખી જા. કાયદાની વિરુદ્ધ કામ ન કરવાનું હોય. આપણા આપણા આવેશ વાળીને હવે મારા મારા ખેતરમાં તું મારી માલિકી હોય ને તું આવીને કાલ કહી જા કે મને રેકડી રાખવા દે, નકર હું ફલાણા ભાઈને ફોન કરું, ઢીકડા ભાઈને, તો એના થાય હું
આપણે હા હા નો થાય, હા બરાબર, હા હા
હે? એટલે એ એની પોતાની જગ્યા હોય તો એનાથી કઈ તું ઓડિયા વાયરલ કરતો કઈ આપણા બાપનું ન થઈ જાય.
નો પણ તોય તમે છે ને તમે આમાં તમારે મારી બાજુ રહેવાનું હોય મનસુખભાઈ કે જગ્યા બાજુ રહેવાનું હોય?
આમાં બધું ભાઈ સત્ય ભાઈ બીજી વાત એમાં, એટલે તારી બાજુ હું બરાબર, એટલે અમે હું કોઈ તારી ચા પી, અમે કોઈના આમ જો સાંભળે, અમે કોઈને પાંચ પૈસા લેતા નથી.
તમારે સત્ય બાજુ રહેવાનું હોય.
સત્ય બોલવું ઈ માણસની આગેવાની હોય.
લેતા નથી, આ બરાબર. હા
આ તાલિયું વગાડે એમાં અમે તાલિયું વગાડવા વાળા ન હોય.
નો હોય, આ બરાબર છે.
એટલે તું જ્યાં કઈ મારે તાલિયું પાડું તો હારો માણસ એવું મારે નથી હો. હું આ ખોટું હોય તને કહી દઉં કે નીકળી નું હાલે, કેમ કે એમાં ખોટા ટીંડકમાં અમે થોડા પડીએ.
નહીં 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 રેડી, નહીં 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 બરાબર છે.
ઈ તો બધાને ભાડો દેતા હોય તો તું ભાડું દેજે, તને દે.
હા, પણ તો એ જ કરાવો, પ્રશ્ન જ આપણો એ છે.
હા તો ઈ તો તને કહું છું, ઈ બાપુ હારે વાત કરી લેવું, પણ તું તારી તારી દાદાગીરી કાંઈ હોય તો એ ખોટી મેટર છે.
નહીં નહીં, એ ન બને, એ તમારું સાચું છે, એ તમારી સો ટકાની વાત છે.
પ્રાઇવેટ માલિક કોઈની પ્રાઇવેટ માલિકી હોય, તું તો તાજમહેલમાં જ જઈને રૂમાલ બાંધી કે આપણા બાપનો ન થઈ જાય.
બાધે તો આપણે મનસુખભાઈ એને પૂગીએ એમ જ નથી, બરાબર? પણ આપણે શું કે બધી સમાજના જ.
હોય કે પણ બાંધવાની વાત જ નથી. જે ઈ આ જે ઓડિયો વાયરલ કર્યો ફોન કરી, ઈ વાયરલ કરવાની જરૂર નહોતી.
હા હા, તો આપણે કરવા નહોતા દેતા આઠ વર્ષથી, સમાજ સાથ ન દે તો કોણ દે?
કોઈ આખી વાત ભાઈ મુદ્દો સમજતો નથી એમ કહું છું. એમાંય તમારા જે કાંઈ છે એ બાપુ પાસે બેસ, એક માણસને કોઈને વ્યવસ્થિત હોય એને મોકલ એટલે થઈ જાય, પણ કોઈની પ્રાઇવેટ માલિકીમાં કાંઈ ઓડિયા વાયરલ કરવાથી તને સીગા નહીં મળે.
હા, પણ આપણે બધાને મોકલી જોયા. કાલના ત્રણ દિવસથી તો જ્યાં મગનભાઈ રહ્યા ને મેન, એ આપણા આગેવાનો બધા એને ફોન કરે છે કે ભાઈ બાપુ સાથે તમે અમને વાત કરાવો તો આપણે સુખદ સમાધાન થાય ને બધાને વાત કરીએ.
હમ
પેલા તો એ મગનભાઈ જ ત્યાં પહોંચતા નથી, મેન છે તોય.
તો આખી વાત સમજો, પહોંચવાની મેટર નથી. બાપુ પાસે તમે રૂબરૂ જઈ શકો છો. તમે તમે મળ્યા નથી, તમે ના ક્યાં પડી ભાઈ હાલ કઈ દીધું
હું બીવ છું મનસુખભાઈ, હું અમે મમ્મી દીકરો ગાળ્યું બોલે ખરાબ, વિજય બાપુ પોતે.
કોણ એમ?
હા, ખરાબ ગાળ્યું બોલવા માંડે. તમે તમે હંતાઈને ઉભા રહ્યો, હાલો તમે રામોદથી આવો, હું એકલો જાઉં.
તમે હિતેશભાઈ
હા
હા, તમે સાના મુના ઉભા રહ્યો, હાલો પાછળ તમારે મનસુખભાઈ સૌ એમ નહીં કહેવાનું, તમે ખાલી પેસેન્જર બનીને ઉભા રહ્યો અને હું પૂછવા જાઉં, હાલો હું બોલે છે જોઉં, તમે સાંભળો.
હા,
પછી તો તમે માનશો ને કે આ લોકો સાચા છે.
પણ એમને સંત દરજાનો માણસ ગાર્યું બોલે સારું ન કહેવાય
સંત દરજાના માણા ડેન્જર છે એ તો અમે પાસે છે. એ હિતેશભાઈ ખુદે, અંકિતભાઈ વાઘેલાનો ફોન આવ્યો ને ભાવનગરથી, તો હિતેશભાઈ ખુદે વાત કરી કે હમણાં જ અમને ગાળ્યું દઈ ગયા બજારમાં આવીને, હું શું કરું કે હું મિલનભાઈની ભલામણ કેમ કરું?
ને. હમ કોણ ગાડી દઈ ગયો?
બાપુ ખુદ કે
કેને ગાર્યું દઈ ગયો?
હિતેશભાઈ પૂછો.
હિતેશભાઈને ખુદને.
હિતેશભાઈ?
હા, હિતેશભાઈ આ બ્રાહ્મણ દુકાનવાળા, એને ખુદે અંકિતભાઈ સાથે આવી વાત કરી કે તમે મિલનભાઈની ભલામણ.
વાહિયાત વાતો હોય. સંતો કોઈ દી ભૂંડા ન બોલે અને સંતો ભૂંડા બોલે તો એના ઓડિયા વાયરલ થાય
મનસુખભાઈ, આ સંતો તો આખા અલગ જ છે, સત્તાધારથી તો તમે ટચમાં નથી, આ સંતો તો બધાય કરતા અલગ છે.
એવું છે.
તમે આખી વાત સમજી નથી શકતા મનસુખભાઈ.
હું હમણાં બાપુ હારે વાત કરું છું ઘડીક, જયારે હું બાપુ
આમાં તો તો એમ નહીં, તો તો આપણે મનસુખભાઈ મારે ને તમારે સંબંધ કેટલા વર્ષથી?
ઈ સંબંધ ભૂલી ગયા. આમાં સંબંધ નું કઈ ન હોય, સંબંધ ગમે એટલા વર્ષથી હોય.
નહીં સાંભળો, તો તો હું તમને નહીં
અમારે છે ને સત્ય બોલવું એ અમારી ફરજ હોય ભાઈ. ભાઈ
નહીં તો હું તમને અગાઉ કહી શકતો હતો ને ફોન કરીને કે મનસુખ હું તમારી પાસે રૂબરૂ આવ્યો તો અહીંયા તમને કહી શકતો હતો મનસુખભાઈ આ તમે કરાવો ને મારા ઓડિયા ચડાવો, પણ આપણે બાજબોલ નહોતી કરવી સમાજમાં ક્યાંય જાણ. હું મારી રીતે મારી કોશિશ ચાલુ હતી કે બાપુ મને ધંધો કરવા દ્યો, બાપુ મને ધંધો કરવા દ્યો, પણ બાપુને એક જ હતું તમે અહીંયા નહીં. હા, તકલીફ એ છે,
એમાં એવું છે, જો એમાં બધાય બધા જેટલા ધંધાર્થી હોય એમાં તમારો સ્વભાવ ખરાબ હોય તો ના પાડે.
સ્વભાવની એને વાત નથી, એને જ્ઞાતિ પ્રત્યે વાંધો છે.
જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય તો તને એવું રેકોર્ડિંગ હોય તો મોકલી દે તને. જ્ઞાતિ પ્રત્યે તારી પાસે જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય એનો એવો કઈ વિડીયો ઓડિયો છે તારી પાસે?
બધા ચાલી જણા.
તો બધા બધી સમાજના કરે છે ને આપણે એક જ કેમ નહીં?
હોય તું વાત સમજતો નથી. તું એક જ કેમ નહીં તો કઈક તમારો વાંધો હોય.
પણ તો એ જ આપણે જાણવો છે, તો તમે એ એને પ્રશ્ન પૂછો, શું એનો વાંધો છે?
પણ મુદ્દો આખી વાત જ સમજતો ને કહું છું કે કા આપણો સ્વભાવ ખરાબ હોય તો બધી બધી દુકાનો વાળા કંઈક આવડા નહીં તો આપણે કઈ આખું ગામ ખરાબ ન હોય, આપણે એક ખરાબ હોય.
હા, પણ એ જ તમે એને કારણ મનસુખભાઈ તમે તો જાણી શકો ને, હું ન જાણી શકું ભાઈ.
તો જો આ આ હિતેશ હિતેશભાઈ બ્રાહ્મણે મને કીધું મનસુખભાઈ અમારો એક વાક ગોતી દ્યો તો તમે કયો ઈ કરવા તૈયાર થઈ.
અગ્રણી તરીકે મને કયો તમે, શું એનો વાંક છે?
પછી તો તું સમજે વાત, મારી પાસે રેકોર્ડિંગ છે.
હા, એ વાત તમારી હું
આ તારી પાસે તમે જે કાંઈ તારો ઓડિયો વસંતભાઈ વાયરલ કર્યો ને, તારી પાસે બધાના રેકોર્ડિંગ નહીં હોય, મારી પાસે બધાના રેકોર્ડિંગ છે.
હા હા બરાબર છે, હા હા
હા તારી હારે વાત કરું ને મારી પાસે એવિડન્સ હોતી વાત કરતો હોઉં.
બરાબર છે, હા હા
હા એટલે તું કઈ ડીંડક કરી એ કઈ ન હાલે, મારી પાસે બધા ઓનું રેકોર્ડિંગ હોય, તારું હોય, એને હું કીધું એ લખ્યું છે ને તે હું કીધું એ લખ્યું હોય.
એ બરાબર છે, હા ઓકે ઓકે હા હા હા
એટલે એમાં એમાં પાછું પણ તું મને એમ કહે કે હજી તો ઓડિયો સીડ્યો જ છે ને હજી ઢીકડું જ છે ને, એટલે એ વરી હું એટલે મતલબ એનો એવો થઈ ગયો કે તું
હજી તો મેન માણસ જે આપણા રહ્યા ને મનસુખભાઈ મગનભાઈજી, આપણે ને ડ્રો વગરનો રાતે બાર વાગે ઓટો. પેલા તો તમે મને એ કહો કે ડ્રો વગરનો ઓટો કોઈને હોપી શકે? એ મને બોલાવ્યા વગર હું ડ્રોમાં હાજરી જ નહોતી મારી.
આખી વાત.
બાર દિવસ લગી.